નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9 તારીખ 8મો મહિનો 2024ને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 3માં આજે આવક રહેલી છે. 2 નંબરના પિલરથી લઈને હાલ 17 નંબરના પિલર સુધી આવક રહેલી છે. છાપરું ભરાઈ ગયું છે. બાજુના છાપરામાં વાત કરીએ તો બે ગાડી જેવી બાજુમાં પણ આ છાપરામાં આવક રહેલી છે. આ છાપરામાં જોઈએ તો 4,500થી 5,000 કટ્ટા જેવી આવક છે ને બાજુમાં જોઈએ તો 600થી 650 કટ્ટા જેવી આસપાસ આજે બાજુના છાપરામાં પણ આવક રહેલી છે. ટોટલ આવક વિશે વાત કરીએ તો 5,500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ હવે થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
271.
271 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, 271 રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે, થોડીક બગાડ હોતી છે અને સારી હોતી છે. 271 રૂપિયા ભાવ થયો.
501, 501, 6, 11, 16, 21, 31, 36, 41, 46, 551, 51, 56, 56, 61, 60, 71, 71, 571, 71,
571 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે, મોટી સાઇઝમાં વધારે છે. 571 રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે.
31, 36, 36, 536, 536, 536માં લખજો.
536 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સારી ક્વોલિટી માલ છે. 536 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે. 536 રૂપિયા ભાવ થયો.
506, 11, 16, 521, 26, 5 26, 31, 33, 41, 541, હે, 46, આ 546 રૂપિયા જાનું ભગવાન.
546 રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે. 546 રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડવાળો હોતો છે આની અંદર. 546 રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. 546 રૂપિયા ભાવ થયો છે.
4 11, 16, 21, 4 21, જેવું 18 કરતા કઈ ઘટે નહીં એમાં.
આના 51, 5 51, 56, 61, 66, 71, આ 571, 76, 576, 81, 86, આ 586, 586,
સુપર રે, કઈ ઘટે નહીં. એક જ દારૂ નીકળે એમાં વિનાટ કરેલ છે. ખબર ઠલવી દઉં.
91, 96,
ભાવ કાયદા જેવું એમાં વિશાલ વિનાટ કરેલ.
596. હવે કે ઈગો લે 596,
5
596 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી માલ છે, વીણાટ કરેલો માલ છે. બગાડ બધો કાઢી નાખ્યો છે, કોઈ બગાડ છે નહીં, ક્યાંય દેખાતો નથી. 596 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં એકદમ બમ્પર સાઇઝ કયો તો હાલે એવડી સાઇઝ છે. 596 રૂપિયા ભાવ થયો છે.
56, 4 56,
સુપર ક્વોલિટી 596 રૂપિયા.
4 60, 71, 76, 81, 526, 31, 546, 556, 61, 66, 566, 571, 571.
571 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી સારી ક્વોલિટી હો. મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે. બાકી આમ સાઇઝમાં બધું એક સરખું જ છે. જોઈ તો મીડિયમ સાઇઝ છે, આવડી એક સરખી છે. 571 રૂપિયા ભાવ થયો છે. 371 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો વધારે પૂરતી ગુલટી છે, બાકી મીડિયમ સાઇઝ છે એની અંદર આવડું, બાકી વધારે પૂરતી ગુલટી છે. 371 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી હો, બગાડ વગરનો માલ છે. 371 રૂપિયા ભાવ થયો છે. કોક કોક ગાંઠી એવા પોચક થઈ ગયેલા જેવા છે, બાકી બહુ બગાડ નથી. 371 રૂપિયા ભાવ થયો એનો.
521, 26, 31, 36, 5 36, 41, 541, 541,
આ વિશાલ જોટે ભાઈ સારું હે.
541 લખજે ભાઈ.
541 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે. 541 રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, બગાડ નથી. કોક પતિ સિંગલ પતિ માલ છે. 541 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનું એ પણ કોક ગાંઠી આ પ્રકારના છે એની અંદર. 541 રૂપિયા ભાવ થયો.
5 41, 46, 46, 46. 51, 551, 56, 11, 56, 56, 556, 56, હે
છપ્પન છપ્પન હસુ કાકા ના આવે હું હવે એને દે.
556 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે. 556 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં છે તો લાઇટિંગ થોડીક સારી છે આની. 556 રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ સાઇઝમાં છે, બાકી લાઇટિંગ સારી છે. 556 રૂપિયા ભાવ થયો.
560, 71, 73, આ 576, 81, 5 1 86, આ 586 લઈ તુલસી.
586 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે, વીણાટ કરેલું છે. 586 રૂપિયા ભાવ થયો છે. આવડી મીડિયમ સાઈઝ છે, નાનામાં નાની આવડી સાઈઝ છે, બાકી આથી નાનું કાંઈ છે નહીં. 586, બાકી બધું મોટું જ છે. 586 રૂપિયા ભાવ થયો.
501, 501, 21, 26, 5 26, 31, આ 531, 536, આ 536, 536, 536, 41, આ 5 41.
541 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝમાં છે બધું. 541 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં વાત કરીએ તો થોડીક મીડિયમ ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ એવી ક્વોલિટી નથી. 541 રૂપિયા ભાવ થયો છે. 541 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજાર ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલ કરતાં પણ આજે જોઈએ તો 20 રૂપિયા જેવું બજાર આજે સારું જોવા મળેલું છે. બજારમાં 10-20 રૂપિયા જેવી આજે પણ તેજી જોવા મળેલી છે. હાલ આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. और जो बाहर से वीडियो देख रहे हैं, जो जिसको गुजराती में नहीं जानकारी मिल सकती उसको बता दूं कि आज 1 रुपया जितना बाजार टाइट रहा है। धन्यवाद।